શરૂઆત કરીશું, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો વિધાનસભામાં રજૂ થયેલો મુદ્દો અને તે મુદ્દે જ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જેમાં એમબીબીએસ પુનઃ મૂલ્યાંકન ગુણ સુધારણા કૌભાંડ મામલે આખરે યુનિવર્સિટીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં બી ડિવિઝન પોલીસ મથકે રાત્રે વીસી અને રજિસ્ટ્રાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. બે હજાર અઢારમાં ચાર વિદ્યાર્થીઓની ઉત્તરવહી બદલી અને ગુણ સુધારવાનો મામલો બહાર આવ્યો હતો, ત્યારે ચાર વર્ષ બાદ આખરે કથિત રીતે સંડોવાયેલા કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો વિધાનસભામાં રજૂ થયેલો મુદ્દો અને તે મુદ્દે જ આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે, જેમાં એમબીબીએસને પુનઃ મૂલ્યાંકન ગુણ સુધારણા કૌભાંડ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. બી ડિવિઝન પોલીસ મથકે રાત્રે વીસી અને રજિસ્ટ્રાર દ્વારા ફરિયાદ નોંધાવાઈ છે. તે અંતર્ગત બે હજાર અઢારમાં ચાર વિદ્યાર્થીઓને ઉત્તરવહી બદલી અને ગુણ સુધારવાનો મામલો સામે આવ્યો હતો અને તે મામલે જ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. પાટણના હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એમબીબીએસ પુનઃ મૂલ્યાંકન ગુણ સુધારણા કૌભાંડ મામલે આખરે યુનિવર્સિટીના સત્તાવાળાઓ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. Patan બી ડિવિઝન પોલીસે ચાર વિદ્યાર્થી અને બે કર્મચારી સાથે છ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે તત્કાલીન વીસી જે જે વોરા સામે ફરિયાદના નામ નથી અને જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રાત્રે વીસી અને રજિસ્ટ્રારે ફરિયાદ નોંધાવી છે. વર્ષ બે હજાર અઢારમાં એમબીબીએસના ચાર વિદ્યાર્થીના ચાર વિદ્યાર્થીઓની ઉત્તરવહી બદલી અને ગુણ સુધારવાનો મામલો બહાર આવ્યો હતો અને ચાર વર્ષ બાદ આખરે કથિત રીતે સંડોવાયેલા કર્મચારીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી હોય તે પ્રકારની ઘટના, જેમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો વિધાનસભામાં રજૂ થયેલો મુદ્દો છે તે ફરી એકવાર ગુંજ્યો છે અને તે મુદ્દે જ સૌથી મોટા સમાચાર. એમબીબીએસમાં પુનઃ મૂલ્યાંકન ગુણ વધારણા કૌભાંડ મામલે આખરે યુનિવર્સિટીએ પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. બી ડિવિઝન પોલીસ મથકે રાત્રે વીસી અને રજિસ્ટ્રાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. કુલ છ શખ્સો સામે ફરિયાદ. બે હજાર અઢારમાં ચાર વિદ્યાર્થીઓની ઉત્તરવહી બદલી અને ગુણ સુધારવાનો મામલો બહાર આવ્યો હતો અને ચાર વર્ષ બાદ આખરે કથિત રીતે સંડોવાયેલા કર્મચારીઓ સામે પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
ત્યારે પોલીસ દ્વારા પણ આ મુદ્દે હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ચાર વર્ષ બાદ ફરી એકવાર આ મુદ્દો ગુંજ્યો છે અને આ મુદ્દે હવે આખરે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે, જેમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે પાટણથી. અલ્કેશ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી હોય અને ચાર વર્ષ બાદ આખરે જે કૌભાંડ હતું તેની ફરિયાદ નોંધાય છે, શું છે સમગ્ર જાણકારી?
જી ચોક્કસ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી હંમેશા વિવાદોમાં રહી છે. ક્યાંક ને ક્યાંક રોજે રોજ એના ખબર આવતા, ત્યારે બે હજાર અઢારમાં જે પ્રથમ વર્ષ એમબીબીએસ ના હતા એમાં ચાર વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી અને એ જે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હતી ત્યારે એ લોકોને ક્યાંક નપાસ થવાની બીકે જે સપ્લિમેન્ટ એટલે કે ઉત્તર પુરવણી હતી એ પુરવણી બદલી હતી અને બીજી પુરવણી બદલી એમાં માર્ક્સ ઉમેરવાનું કૌભાંડ લગભગ બે હજાર વીસમાં બહાર આવ્યું હતું. ત્યારબાદ આ કૌભાંડ સતત ને સતત ગાજ્યું હતું. એના માટે વિરોધો થઈ રહ્યા હતા, ધરણા થયા હતા. બાદમાં પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે આ મુદ્દો જ્યારે વિધાનસભામાં મૂક્યો ત્યારે સરકાર આખરે ગંભીરતા સમજીને સીઆઈડીની તપાસ સોંપવામાં આવી. સીઆઈડીએ પણ કબૂલ કર્યું હતું કે આ જે ચાર વિદ્યાર્થીઓ છે ભૂલ સુધારણા જે કૌભાંડ ભૂલ સુધારણા છે એ થઈ છે અને એમાં ક્યાંક ને ક્યાંક ઊંચ નીચ થઈ છે. એને લઈને સતત છેલ્લા પાંચ વર્ષથી લડત આપી છે. વારંવાર GSTV પણ સતત અપડેટ આપતું રહ્યું હતું. જે રીતે અત્યારે આ કૌભાંડ ગઈકાલ સુધી જે જ્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બચાવ સંઘર્ષ સમિતિના એક સભ્યએ જ્યારે ગઈકાલે કારોબારીની મિટિંગ હતી ત્યારે પણ આ મુદ્દો એમને અરજી રૂપે આપ્યો કે કોર્ટે કીધું છે જે દોષિતો હોય એના સામે કાર્યવાહી કરવાનો. આખરે ગઈકાલે જ્યારે ઈસીની કારોબારી મોડી રાત સુધી ચાલ્યા પછી નિર્ણય લેવામાં આવ્યો કે આ જે લોકો છે જે એમાં સંડોવાયેલા છે એ લોકો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે, ત્યારે કુલપતિ વીસી અને રજિસ્ટ્રાર પોતે Patan B division police station પહોંચ્યા હતા અને છ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ચોક્કસ કહી શકાય કે તત્કાલીન જે વીસી હતા જે જે વોરા, એ અત્યારે હાલ ફરિયાદીમાં નામ નથી, પરંતુ જે તે વખતે એ કબૂલ કરતા હતા કે કૌભાંડ થયું છે માર્ક સુધારાનું, પણ કોણે કર્યું છે એ નથી. પણ હવે જ્યારે આજે નામ નોંધવામાં આવે ત્યારે જે એમબીબીએસ એમાં જે ચાર વિદ્યાર્થીઓ હતા એ ચાર વિદ્યાર્થીઓ છે, આ ઉપરાંત બે હંગામી કર્મચારીઓ જે રીએસેસમેન્ટની પ્રવૃત્તિ કરતા હતા, કામગીરી કરતા હતા એ લોકો, આમ છ વિદ્યાર્થીઓ સાથે અત્યારે હાલ જે નોંધવામાં આવી છે પોલીસ ફરિયાદ, એને લઈને હવે ફરીથી એક વખત આ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ચર્ચામાં આવી છે. આજે આખો દિવસ એ બાબતે ક્યાંક ને ક્યાંક હવે એની ઉપર અપડેટ આવવાની રહેશે, કારણ કે જે જે એમબીબીએસ થયેલા વિદ્યાર્થીઓ છે એ પાસ થયા પછી ક્યાં જોબ કરે છે, શું કરે છે, એ લોકો સામે પણ સવાલ ઉભો થશે, કારણ કે એ પાસ કેવી રીતે થયા છે, એમને પોતે અત્યારે પ્રેક્ટિસ કરતા હશે તો એની સામે પણ અનેક સવાલ ઉભા થશે. આમ હાલ અત્યારે હાલ જે મોટા માથાને બચાવી લેવામાં આવે છે ને જે નાના કર્મચારીઓ જે હંગામી હતા એમને ઉમેરી હાલ તો જે પોલીસ ફરિયાદ હતી એ નોંધવામાં આવી છે, કારણ કે કોર્ટે વીસમી માર્ચની છેલ્લી મુદત આપી હતી. આમ અત્યારે હાલ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ફરીથી એક વખત આ મુદ્દે હવે આવતીકાલે અથવા તો હવે એના પાછળ શું થાય છે જોયું. હજુ પણ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીનો એક દારૂકાંડનો મુદ્દો છે એ પણ ક્યાંક ને ક્યાંક હવે ઉજાગર થાય એવું લાગે છે. જી.
અલ્કેશ, આ યુનિવર્સિટી HNGU એવી યુનિવર્સિટી હવે થઈ ચૂકી છે કે ત્યાં એબીવીપી અને એનએસયુઆઈ ઉપરાંત ધારાસભ્ય પણ વિરોધમાં જોડાતા હોય છે અને અવારનવાર એવા કિસ્સાઓ એ યુનિવર્સિટીમાંથી સામે આવતા હોય છે, અને ત્યારે હવે ચાર ચાર વર્ષ બાદ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ હવે કઈ દિશામાં આગળ વધી રહી છે અને કાર્યવાહી કરી રહી છે?
જે ચોક્કસ જે Patan હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એ રાજકીય અખાડો બની ગઈ હતી, પૂરેપૂરો રાજકીય અખાડો કે એમાં ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષના જે આગેવાનો હતા એમનો હોલ્ડ કહી શકાય એવું હતું ને ખૂબ જ ખૂબ જ મોટા કૌભાંડ થતા હતા, ક્યાંક ને ક્યાંક સપ્લિમેન્ટરી કૌભાંડ પણ થતું હતું. સાથે સાથે હજુ તે કેટલા કૌભાંડોની ફાઇલો ધીરે ધીરે નીકળશે. આજે આજે ફરિયાદ થઈ છે એ ખૂબ જ મહત્વની કહી શકાય, કારણ કે આખરે એમબીબીએસ ના વિદ્યાર્થીઓને ગુણ સુધારવાનું જે હતું એ ઉજાગર થયું છે અને જે બધા જ એબીવીપી હોય કે એનએસયુઆઈ હોય કે કોઈ બી હોય, દરેકને ખબર હતી કે આમાં ક્યાંક ને ક્યાંક ખોટું થયું, પરંતુ જે મોટા માથા છે, જે સંડોવાયેલા છે, એ લોકોને કેમ બહાર રાખવામાં આવે છે એ હવે ફરીથી આજે જ્યારે GSTV વીસીને પૂછશે, પોલીસ અધિકારી પૂછશે ત્યારે ખરેખર સાચી વાત. પરંતુ એક વાત નક્કી છે, છેલ્લે છેલ્લે મોડે મોડે પણ જે રીતે ફરિયાદ નોંધવામાં આવી છે એને લઈને ક્યાંક ને ક્યાંક જે આવા અન્યાય થતા હોય છે અને જે વિદ્યાર્થીઓ ખરેખર જે પોતે કામ કરતા હોય, જે પોતે પરીક્ષા આપીને મહેનત કરતા હોય, એ લોકોને ચોક્કસ ન્યાય મળી શકે એવો છે. જી.
જી અલ્કેશ, અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ.